સીતારામ દે રામ, તમે બધે સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે માંડવી આવ્યા છીએ, તો આ બધે માંડવી કહે છે. તો તે અમે બે
નહોતું કરવાનું.
મારી આવી માંડવી છે. કેવી માંડવી છે કોમેન્ટ કરજો. આમ એક નાનું કોમેન્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. બચવું નવા બ્લોગમાં. Bye bye.
આમ સામું. ફૂલ ભાઈ બાકા જીકી. માંડવી ક્યાં હાલો. બસ આવી હવે કરવાનો. હા, બે ની અમારી બાકા જીકી જો. આઠ એક છોડવામાં બે જણા હાટ આઠ પડી ગયા બે. જો હા, જો ગદી ગયા બે, ગદી ગયા. ભાગ દેખાના. ભાગો ભાગો ભાઈ ભાગો. ફૂલ બાકા જીકી હો ભાઈ. જોવા આ બધે ફૂલ બાકા જીકી. આપણે બાકા જીકી બોલાવીએ ભાઈ. હા, અમારે રૂખડભાઈ કે બાકા જીકી. હાલો બધા માંડવી ક્યાં હોવા ભાઈ. હા, અમારે અશ્વિનભાઈ ને બધા બાકા જીકી બોલાવે. તો કેમ બહાર ગયા? એવું છે, અમને બધે ઉલ્લી ઉલ્લી પડે ભાઈ, શું કરવું? હા, અમારે કૈલા ટાઢો ચોખો. એ શોખટ ન કરવાની હોય, એ ટાઢો ચોખો કહી દેવાનો હોય. અમારા આયુષભાઈ તો આ બધા બાકા જીકી જ બોલાવે ભાઈ. ખાવા માંડવી હે ભાઈ, માંડવી ઓછી ખાધે ભાઈ. માંડવી જો અમારે બધા ક્યાં આવવા મીડ્યા છે, તો બાકા જીકી બોલાવા મીડ્યા. હવે હવે એકાબીજાના દાંત આવે, ગોઠણિયા વાળી ગયા હવે રૂખડભાઈ જો. હા, હવે રૂખડભાઈ જો કેમ આ કેવાની ટ્રીક હોવી જોઈએ.
મારી વાત આયા પણ.
જો.
હાલો હાલો, ક્યાં રાખો. ઓલા અમારે બે વઢિયારા રમે. તો ભાઈ આ બધા બેસી ગયા છે માંડવી. ક્યાં હતા ક્યાં હતા, બધા બેસી ગયા હવે. એટલે ઉપાડી લીધી ભાઈ માંડવી અમારે. ઓ ફાલ ભાઈ આવો છે, કોમેન્ટ કરજો કેવો ફાલ છે એમ. જો આ બધા બેઠા અમારે. હવે આ માંડવી ઉપાડવાની ચાલુ કરી દીધી. આવું છે ભાઈ, માંડવી ઉપાડવાની ચાલુ કરી દીધી આપણે. છે અત્યારે સારો હવે જો પ્રભુ ન આવે તો સારું રહે, નકર તો પછી પ્રભુ બગાડીને વિયા છે. આવી રીતે છે ભાઈ ફાલ.
કિલા મોકલાવ મારા વાલા.
આવું છે ભાઈ બધી મોજા મોજ રોજે રોજ.
તમારો
એને દાડી રાવ હોય તો બીજા ને કે અમારે દાડી
આ વિડિયો ઉતારી.
આવી મારી માંડવી છે.
એક.